America જવા માટે અનેક દેશોની બોર્ડર પર હજારો કિલોમીટર ચાલીને અને મહિનાઓ સુધી ખોરાક અને પાણી વગર રહીને ડંકી રૂટ મારફતે વિદેશ જવાની કેલસામાં અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. પણ આજે હું તમને એ ત્રણ કિસ્સાઓ જે કહેવા જઈ રહ્યો છું એ સાંભળીને તમારી કંપારી છૂટી જશે. પણ આવી તો અનેક મહિલાઓ અત્યાર સુધી શારીરિક શોષણનો ભોગ એ બની ચૂકી છે, જે અમેરિકામાં કાયમી વસવાટ કરવાના સ્વપ્ન જોતા જોતા આ ડંકી મારફતે America પહોંચ્યા છે. જો તમે વિચારતા હોય કે America જઈને ડોલર કમાણી કરીને મોજ કરવા મળશે, પણ અહીંયા પહોંચતા પહેલાં તમારે જીવ અને ઇજ્જતના જોખમે અનેક મુસીબતોનો સામનો કરવો પડી શકે છે અને એ બાદ તમે America પહોંચીને તમે તમારી વાત એ ખુલીને કોઈની સાથે કરી પણ નથી શકતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકામાં ગેરકાયદેસર જવા માંગતા લોકોને પૈસા પ્રમાણે ફેસિલિટી અને સિક્યોરિટી એ એજન્ટો દ્વારા આપવામાં આવતી હોય છે. અમુક ગુજરાતીઓ જે વધુ પૈસા આપે તો તેમને પહેલાં યુરોપ કે આફ્રિકાના દેશોમાં લઈ જવામાં આવે છે અને ત્યાંથી મેક્સિકોના વિઝિટર વિઝા લઈને મેક્સિકો મોકલવામાં આવે છે. બાદમાં ત્યાંથી સીધા America ઘુસાડવામાં આવે છે. જે લોકો ઓછા પૈસા આપીને જાય છે તેમને સાઉથ અમેરિકાના કોઈ દેશમાં ઉતારવામાં આવે છે, જેમણે કોલંબિયા થઈને પનામા અને અલ સાલ્વાડોર અને સાથે જ ગ્વાલામાટા થઈને મેક્સિકો મોકલવામાં આવે છે. આ રૂટમાં ખૂબ જ જોખમી માર્ગો પણ આવે છે અને માફિયાઓનો સૌથી વધુ ભય અને ડર આ રૂટ ઉપર સતાવે છે. કોઈ કપલમાં આવ્યું હોય અને છોકરી સુંદર હોય તો આ લોકો તેને ગ્રુપમાંથી દૂર કરી બીજા ગ્રુપમાં રાખે છે. અહીંના એજન્ટો છેક સુધી સાથે નથી રહેતા, પછી બધા ગ્રુપને અલગ કરી દે છે. પતિ પત્ની બંનેને પર્પઝલી છૂટા પાડે છે, એટલે લોકો અનુમાન કરી લે પાછા આવ્યા પછી, બોર્ડર ક્રોસ કર્યા પછી પણ છોકરી નિરાશ હોય, દુઃખી હોય, તેના બિહેવિયર પર ખબર પડે કે બદલાઈ ગઈ છે. ઘણીવાર આ સ્ટન્ટ પણ હોય છે. તમને લાગે કે છોકરી ગમે ત્યારે એનો સ્વભાવ બદલે છે, અહીંયા હતી ત્યારે એનો સ્વભાવ આવો ન હતો, America પહોંચ્યા બાદ એનો સ્વભાવ બદલાઈ ચૂક્યો છે, એ સ્વભાવ જુદો છે. આવી ત્યારે ડિસઅપોઇન્ટેડ થઈ ગઈ હતી, કોઈની સાથે બોલતી નથી, તેનું બિહેવિયર એકદમ ચેન્જ થઈ જાય છે, કેમ કે જંગલમાં અને ત્યાંના માફિયાઓ એને શિકાર બનાવે છે.
મેં તમને જેમ પહેલાં જણાવ્યું કે ત્રણ કિસ્સાઓ કે જે સાંભળીને તમારી કંપારી ઉઠી ઉઠશે, એ ત્રણ કિસ્સાની અંદર સૌથી પહેલો કિસ્સો એ વેનેઝુએલાની મહિલાઓનો છે. વેનેઝુએલાની એક મહિલા કે જેને સ્થાનિક મીડિયા સાથે વાતચીત કરી અને એને જણાવ્યું કે જ્યારે તેને અમેરિકાથી ડિપોર્ટ કરી અને પાછી પરત તેના દેશમાં મોકલવામાં આવી ત્યારે તેને પૂછવામાં આવ્યું કે તમારી સાથે શું ઘટના બની હતી. એ મહિલા જ્યારે તેની આપવીતી જણાવી રહી હતી ત્યારે તેને કહ્યું કે અમે જંગલનો રસ્તો વધુ સારા ભવિષ્યની શોધ માટે પસાર કર્યો હતો, નહીં કે અમારા જીવનનો અંત લાવવા માટે. રસ્તામાં જ્યારે સાપ તમારી જિંદગી નથી, એ તમારું મોત છે, પણ દુષ્કર્મ કરનારા માણસો એ તમારું જીવન ખતમ કરી નાખે છે. મારા ઉપર પાંચ વખત રેપ ગુજારવામાં આવ્યો. એટલું જ નહીં, ડેરિયન ગેપના જંગલમાં માફિયાઓ ગેરકાયદેસર યુએસ જતા આખા ગ્રુપના લોકોને ધમકાવી અને નગ્ન કરીને માર પણ માર્યો હતો. જ્યારે અમુક મહિલાઓને ઉઠાવી જઈને વારાફરતી અનેક લોકોએ રેપ કર્યો હતો. આ વાત વેનેઝુએલાની મહિલાઓની અને એ મહિલાએ જે આ ભોગ બની એને જણાવી અને તેણે રડાવી દે તેવી આ વ્યથા કરી, જેના આંખોમાં અમેરિકામાં વસવાના સ્વપ્નને લઈને જે ઘરેથી નીકળી હતી ને તેની આ કહાની હતી. બીજી ઘટનામાં ગ્વાલામેટાની મહિલાની છે કે જેમાં તેના પતિ અને બાળકો સાથે અમેરિકાના સ્વપ્ન જોઈને એ ઘરેથી નીકળી હતી અને તેને જ્યારે તેની આપવીતી જણાવીને ત્યારે મારા હાથના આ રૂવાડા પણ ઊભા થઈ ચૂક્યા કે હું શું સાંભળી રહ્યો છું. ગ્વાટેમાલાની મહિલાએ કહ્યું કે મારા પર વીસથી વધુ લોકોએ રેપ કર્યો. હું મારા પતિ અને બે બાળકો સાથે અમેરિકાની બોર્ડર તરફ જઈ રહી હતી. મેક્સિકોના રેનોસા સિટી પાસે અમારી બસ આગળ એક ટ્રક આવીને ઊભી રહી, જેમાંથી ગન સાથે માફિયાઓ એ ટ્રકમાંથી ઉતર્યા અને અમારી બસમાં ચડ્યા, જેમણે અમારી બસના તમામ લોકો પાસેથી રૂપિયા માંગ્યા. જ્યારે મારો વારો આવ્યો ત્યારે મેં કહ્યું કે અમારી પાસે રૂપિયા નથી, તો મને મારા પતિ અને મારા બાળકોની સામે જ નગ્ન કરવામાં આવી. માફિયાઓએ કહ્યું કે પૈસા ન હોય તો તારે તારા શરીરથી ચૂકવણી કરવી પડશે.
એ ચૂકવણીમાં વીસ લોકોએ મને હવસનો શિકાર બનાવી અને એક બાદ એક એ શિકાર બનાવતા રહ્યા અને મારા પતિ અને મારા બાળકો સામે બેઠા હતા. અને આ ઘટના ઇગ્વાટામાલાની એ મહિલાની આ દર્દનાક આપવીતી છે. આ બંને ઘટનાઓ બાદ ત્રીજી ઘટના એ અલ સાલ્વાડોરથી, કે જેમાં એક યુવતીએ તેના મિત્રની એક ઘટના એ જણાવી કે જેને તમામ હદો વટાવી દીધી. એ યુવતી કદાચ પહેલેથી જાણતી હશે કે હું જે ડંકી રૂટ મારફતે જઈ રહી છું ત્યાં મારી સાથે આ પ્રકારની ઘટનાઓ બનશે, શારીરિક શોષણનો હું પણ ભોગ બની શકું છું. જેના કારણે એ યુવતીએ જણાવ્યું કે હું મારા દેશ અલ સાલ્વાડોરથી મારી મિત્ર સાથે America જવા તરફ નીકળી, રસ્તામાં કોઈ દુષ્કર્મ જેવી ઘટના ન બને એ પહેલા જ દેશ છોડ્યા પહેલા મારી મિત્રએ ગર્ભ નિરોધક ઇન્જેક્શન લીધું, જેનાથી ત્રણ મહિના સુધી પ્રેગ્નન્સી ટાળી શકાય છે. એના બદલામાં તેને ડૉક્ટરને પંદર ડોલર પણ ચૂકવ્યા હતા. આ શબ્દ છે અલ સાલ્વાડોરની એ યુવતીની કે જેને તેના મિત્ર સાથેની બનેલી આ હકીકત છે. Newz Room Gujarat ની ટીમ પણ તમને એક વિનંતી કરે છે કે તમારી સફરની કિંમત એ તમારા પતિ અને પુત્રીની તેમના શરીર સોંપીને કરવી પડશે. તમારા પરિવારને જોખમમાં ન નાખો. અને અંતિમ ચેતવણી એ જ, જો તમે ગેરકાયદેસર રીતે સરહદ પાર કરો છો તો તમારા પર કાર્યવાહી કરવામાં આવશે અને તમને જેલવાસ મોકલવામાં આવશે એ વાત નક્કી છે. પરંતુ એ ક્યારે મોકલવામાં આવશે એ અમેરિકન આર્મી અને અમેરિકન પોલીસ નક્કી કરે છે. અમારા અહેવાલને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો, કેમ કે આજની આ અમેરિકાના અહેવાલની અંદર જણાવેલી આ ત્રણ વાતો એ ત્રણ દેશની મહિલાઓ સાથે બનેલી એ ઘટના એ સત્ય ઘટના છે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.